આપણા ભેરા આવી ગયા છે મયુરભાઈ, જે કે Gujju kaleja. હલો, લાગે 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 લાગે. અત્યારે નાવા આવ્યા તો પાણી જોઈને અમને અત્યારે નાવાનું મન તો થઈ ગયું. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. ને આજે આપણે આવી ગયા છે દેલવાડા ગામે. તો જો કે ગુપ્ત પ્રયાગ મેરો છે તો ના જવાનું છે. તો આપણા પેલા ભાવેશભાઈ છે. ભાવેશભાઈ જો લાસ્ટ પીસ એ તો એની ભાઈ તો ખોખું જ છે, આપણે તો લાસ્ટ પીસ. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છે અડધે થઈ ગયા, હાલતા હાલતા જઈએ, કેમ કે ગાડી લઈને નથી જવાનું. ગાડી લઈને જવાનું છે ભાવેશભાઈ?
ગાડી ટ્રાફિક બહુ છે.
તો ગાડી લઈને નથી જવાનું, કેમ કે હાલું હાલું જાય છે ટ્રાફિકમાં, પછી ગાડી ન નીકળે. નીકળી તો જાય પણ ભાવેશભાઈ નું કઈ નક્કી નથી. ટ્રાફિક તમને બતાવશું અત્યારે આગળ જશું પછી. તો પબ્લિક અત્યારે જવામાં ફૂલ તૈયારી છે, જોઈ લેવું તમે. તો ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક છે અત્યારે, જોઈ શકો છો તમે. ભાવેશભાઈ વિચારે ગાડી લઈને આવે તો હું હાલત થશે અત્યારે. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છે મેળાની અંદર, જોઈ શકો છો. ભાવેશભાઈ બે પહોંચી ગયા છે. પછી દુકાનોમાં આવીએ, પેલા રાખડીયું છોડી આવીએ. મિત્રો બધા પીપોડા વગાડે છે ને હવે અમને વગાડવાનું મન થયું છે. આ ભાઈ ભાઈ બે લઈ લે છે ઘરે, 10 રૂપિયાના બે. હવે કાંઈ વાગે તો જ હા, બાકી બાથરૂમમાં ખા. મેં કે તો ટ્રાય કરતો નથી વાગતો. ગો
સાઈડ આપજો સાઈડ.
હા, વગાડો હાલો ને, બ્લોગમાં આવી જાય તો. અત્યારે નાવા આવ્યા તો પાણી જોઈને અમને અત્યારે નાવાનું મન તો થઈ ગયું. ભાવેશભાઈ વિચારે પેલા ફરી લઈએ પછી નાવા જઈએ. અત્યારે ટ્રાફિક એમાં ફૂલ છે, પબ્લિક તમે જોઈ રહ્યા છો આ કુંડમાં નાવા માટે. તો નાવાનો તો વિચાર છે, જાશું ફાઇનલી. વિડીયોની અંદર બન્યા રહેજો ને. આપણે છે ને નાવા તો જવાનું ફાઇનલી છે, તો થોડાક ટાઈમ પછી જાય, કેમ કે અત્યારે પબ્લિક અત્યારે ફૂલ છે. અત્યારે નાવાનો પ્લાન છે કે નહીં ભાઈ? નાવા જાવ? હા ભાઈ, અત્યારે નાવાનો પ્લાન નથી, અમારે તો નાવાનો પ્લાન છે. તો મહાદેવના મંદિરે અમે દર્શન પેલા કરી આવીએ, પછી મેળામાં તો ફરવાનું જ છે આખો દિવસ આજે.
શંકર મંદિર.
તો અમારા છે ને ગામમાં થોડાક ફ્રેન્ડ મળી ગયા છે, હવે આને વરસતા જ તમે વરતો ભાઈ આને. આપણે રૈયાસભાઈ સુરત થી આવ્યા, થોડાક આમ વ્હાઇટનેસ પકડીને જોઈ લેજો.
વ્હાઇટનેસ થોડાક દેખાય. કાંઈ વ્હાઈટ નથી લા ભાઈ.
હા, ને પ્રતિકભાઈ ને બધા, મનોજભાઈ ને મયુરભાઈ ને બધા છે. અત્યારે પેલા મંદિરે દર્શન કરી આવીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે રત્નેશ્વર મહાદેવ આવી ગયા છે ને દર્શન કરી લેજો, અમે પણ દર્શન કરી લે ફટાફટ ભાઈ, જોઈ લેજો. તો મિત્રો અત્યારે અમને મહાદેવના દર્શન કરી લીધા ને હવે આવી જાય છે થોડાક ફોટા પાડવા. મેળામાં તો ફરવાનું છે, તમે કે સાહેબ મેળામાં નથી જતા ને ક્યાં જાય? મિત્રો આજે અમાસ છે ને મેળાના દિવસે જો બધા રાખડી અહીંયા બાંધી દીધી છે ઓલરેડી. તો આપણે તો રાતની જ રાખડી અહીંયા બાંધી દીધી છે પીપળા ઉપર. આપણે નરેશભાઈ ને વિજયભાઈ ને મળી ગયા છે આપણે. હા આપણે સારું છે ભાઈ. નરેશભાઈ કેમ છે મેળામાં મોજ કરવા?
વાહ વાહ, મોજ આનંદ.
હા તો રાખડી બાંગડી અહીં બધી બાંધી દીધી, છોડીને મૂકી દીધી. હસતા બાકી છે, છૂટે એમ નથી ભાઈ.
આ છૂટે એમ નથી, આ બહુ આમાં બહુ હાથ ગાંઠ લાગી.
આ લોકોને તો હાથ ગાંઠ લાગી ગઈ છે ભાઈ, અત્યારે છૂટે એમ નથી. પછી નેક્સ્ટ ટાઈમ પાછા છોડી દે થોડીક ટાઈમ પછી. તો હવે નાવાનો પ્લાન છે, આપણે નાવા જવું જ છે. આપણે ભાવેશભાઈ તો પીપોડા સિવાય કઈ ઘા નથી કરતા, પીપોડા ચાલુ જ રાખે. જો પીપોડા તો વાગ્યા કાંઈ દે સર હો ભાઈ. પીપોડો પડી ગયો, લઈ લે પીપોડો, નવો લઈ આવજો, ભાંગી નાખ્યો આપણો પીપોડો ભાઈ, ભાંગી નાખ્યો આપણો, કઈ વાંધો નહીં.
મારો ભાઈ કમલેશભાઈ, જય જય શ્રી રામ.
ભાઈ જય શ્રી રામ.
ભાઈ સોડા પીતા હતો ભાઈ. આ ભાઈ કમલેશભાઈ, તમારી કઈ માનસું છો ભાઈ કમલેશભાઈ?
આપણે વિજયભાઈ આપણે સેટ બધો પસંદ કરે ફોનમાં ચાલુ રાખીને. સગાઈ થાય ને બધા આ રીતનું હોય બધું કે કરવું પડે. લેડીઝ. નરેશભાઈ તમારે નથી લેવું કઈ?
ના ના, આપણે કઈ એવું કઈ રસ નથી રાખતા.
એવું છે તો વિજયભાઈ ને વાઈફ કે એટલે લેવું પડે એવું ને હવે. તો મિત્રો અત્યારે છે ને સરખી બરખી તો કઈ નથી રાખ્યું, જોઈ લેજો. કે નાના છોકરા માટે રાખ્યું છે તો એ બહુ ના ઇન્સાફી છે, અમારા માટે રાખવી જોઈએ સરખી કે કઈ. આ બધું ઓલરેડી નાના છોકરા માટે છે, ઠેકડા મારે ને આમાં ઉપર પણ મેર આવશે તો ચડશું. આમાં પણ તમે જોઈ શકો છો. તો હા બધી નાના છોકરાને જ. મિત્રો આપણે છે ને મેળામાં આપણે કિરણભાઈ બ્લોગર પણ મળી ગયા છે. કિરણભાઈ કેમ છો મેળામાં?
બસ ભાઈ મેળામાં એટલે ભાઈ તું વાત કરમાં જો અત્યારે પીપોડાનો એટલો અવાજ આવે છે ને તે અત્યારે રિલેક્સ થવા પર આવી ગયા ને મયુરભાઈ મળી ગયા.
હા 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 તો
તો મયુરભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા તમારે તો સુનિલભાઈ હતા આવ્યા, સુનિલભાઈ આપણે આવ્યા બધા બધા વર્ષથી. તો હાલો તો પછી
કે લાવ્યો રાખો.
એટલે અમને રાખવા આપી દીધો. તો સુનિલભાઈ આ કાંઈક લઈને આવ્યા છે નાનું એવું, શું છે ભાઈ જોઈએ.
હા છે.
માર નામ અહીં મળે તો રસ્તે મળે.
તો ચાલો એને હવે મૂકી દઈએ એમાં. મિત્રો અત્યારે છે ને હવે ભૂખ લાગી છે ને અમે થોડાક આવી જશે પાણીપુરી નાસ્તો કરવા માટે. તો ભાવેશભાઈ પેલા ભેર ખાવાની હતી તો ભેર છે ને ભાઈ બનાવી ને ઘડીકમાં પછી પાણીપુરીનો ઓર્ડર મારી દીધો ને ફટાફટ બનાવી દીધી, જોઈ લેજો ભાઈ ફટાફટ ખાવા માંડજો.
પાણી આપજે તો ભાઈ.
હવે મારે તો ઉપવાસ થયા છે એટલે એક ડીશ મારે ખાવી પડી તો પણ ફાઇનલી
ના તો આ મારી ડીશ બીજી છે ને ઉપવાસ ને.
ફટાફટ નાસ્તો કરી લે ને પછી છે ને આગળ પછી વધીએ. તો વિડીયો મિત્રો અત્યારે આ જોઈ શકો છો બધી પ્રાઇસમાં બધી વસ્તુ લાગે તમને, જોઈ લો. પંખોય લાગે ને બધું લાગે, તમારે લેવ 50ની બે છે, 50ની બે પંખોય લાગે. રાતે કેતા હતા પંખોય લાગે. ભાઈ ટિકિટ લીધી ને નંબર તમને બતાવજો, 9 નંબર ને 11 નંબર છે. તો લાગશે ભાવેશભાઈ તો હું શું લેવાનું છે ખબર છે? શું લેવાનું છે? તો હું વસ્તુ ચોઈસ કરે તો આપણે રાધે કૃષ્ણની મૂર્તિ લેશું, ઢીંગો લેશું કે આ લેશું કે આ લેશું. 100-150 રૂપિયા વૈયા ગયા. હવે આપણે છે ને ફાઇનલી બે બીજી મેં લઈ લીધી. ભાવેશભાઈ ટોપિયું લાગી ગયું. ભાવેશભાઈ ટોપિયું લાગી ગયું ને? ભાવેશભાઈ જો ટોપિયું લાગી ગયું.
હલો લાગે લાગે.
હલો 50ની બે લાગે લાગે
50 ની બે, 50 ની બે.
લાગે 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 કવાડામાં લાગે ગમે એક લાગે લાગે લાગે.
બે ભાઈ, બે
ભાઈ બે લાવજો ભાઈ. ભાઈ આપ ભાઈ આપ. હાલો હાલો થઈ ગઈ પૂરી. મયુરભાઈ ને ભાઈ ટિકિટ
ટિકિટ લાગે એકને લાગે ભાઈ, ખુલે ભાઈ ખુલે,
હાલો ભાઈ ભાઈ ખુલે
પછી માથામાં લાગે.
તને લઈ લે મોબાઈલ. તો અત્યારે અમે પણ વેચવા ચડી ગયા છે.
હાલો ભાઈ 5 ટિકિટ વધી ભાઈ, 5 ટિકિટ.
અત્યારે ફાઇનલી ટિકિટ 5 બાકી છે. હવે ગમે એ લાગે, હવે અમારે છેલ્લે લઈને જવું પડશે. પૈસાનો ઘડો અત્યારે ભરાઈ ગયો છે, બધીના પાપના ઘડા ભરાઈને પૈસાનો ઘડો ભરાયો કાયદેસર.
39.
39 નંબર ફાઇનલી અત્યારે તો એ લોકોને ગિફ્ટ લાગી ગયું છે ફાઇનલી. તો હવે અમે અત્યારે છે ને હવે અહીંથી ભાગીએ. હવે હાલે હવે જાય 50ની બે.
હવે બે
તો હવે અમે વેચવા બાજી ગયા છે. અત્યારે અમે ગોલા ખાવા આવી જાય છે રાધેશ્યામના ગોલા ને આવી જાય બે ગોલા. તો ગોલા છે ભાઈ એક નંબર માવો મલાઈ વાળા, જોઈ લેજો. તો મને તો રેલી બી નથી આવી તો ભાઈ હાલ છે, તો પણ હું ખુશ છું.
આપણે પણ ખાવા જેલી છે.
તો ફટાફટ ખાઈ લે ને. કેમ લાગે?
ગોલા એક નંબર છે ભાઈ.
પૈસા હું આપું, પૈસા હું આપું, બધીને સારું જ લાગે ગોલા ખાવાનું. તો મને જ ખબર જ છે કોને પૈસા આવે.
પૈસા મારે દેવાના એટલે ફ્રીમાં મજા આવે તમને બધું ખાવા. મિત્રો અત્યારે જોઈ શકો છો આ મેળો છે તો બધા રાખડીઓ અહીં છોડે છે. આપણા ભેરા આવી ગયા છે મયુરભાઈ, જે કે Gujju kaleja, એ પણ અહીંયા રાખડી લઈને અહીંયા બાંધવા જાય છે આ બધા ભાઈ પણ. તો અહીંયા આમાં બાંધવાનું છે,
ક્યાં છે?
બધા મેળાના દિવસે બધા અહીંયા આવીને બાંધી જાય છે Gupt prayag. તો મયુરભાઈ જો અત્યારે અહીંયા રાખડી અહીંયા રાખે ને પછી આપણે આગળ વધીએ. મયુરભાઈ છે આગળ મેલા આપણે બપોર પછીના,
આગળ વધીએ ભાઈ, માલ પાણી જોઈએ.
તો આપણે જોઈએ હું કીધું એ સમજ્યા ને યાર.
સ્કીપ કર નાખજે, સ્કીપ.
મેળો અત્યારે મિત્રો હાવ ફૂલ છે. સમજે તો પીપળો લઈ લીધો વગાડવા માટે. અને હા ભાઈ હવે રાતનું વસ્તુ અત્યારે લેવાનો વિચાર કરે, લેવાનો જ છે ફાઇનલી લાઇટ વાળું. અમારા ગામ વાળા ગોથોને ભેગા થઈ ગયા અત્યારે. તો ચાલો હવે મેળો તો અમારે તો પૂરો થઈ ગયો, 10 વાગ્યાના આવ્યા હતા, અત્યારે 3 3:30 વાગી ગયા છે. હવે બહાર નીકળતા રહીએ ને કઈ બીજું વસ્તુ લેવાનું છે તમારે કઈ?
હવે આગળ તો જઈએ, વિચારીએ પછી હું આવે છે.
વિચારીએ આગળ. તમારી ગાડી છે ને દેલવાડા મૂકીને આવ્યા છે, એટલે વિડીયો ની અંદર બની રહેજો. તો ચાલો આગળ મળીએ પછી. તો મિત્રો હવે અમારો મેળો પૂરો થઈ ગયો ને આ બધા લાસ્ટમાં છેલ્લે છેલ્લે આવ્યા, જોઈ લેજો ભાઈ આપણે વાહો દ્વારા બધા જોઈ લો મિત્રો. તો કેમ છે હવે આગળ છે આવ્યા તમે બધા?
કામ ધંધો,
કામ ધંધો પૂરો થાય પછી આવે એમ ને
હોટલની લાઈફ એવી છે ને કે મારા તહેવારમાં જ રજા નું આપે. કઈ વસ્તુ થાય નહીં યાર.
તહેવારમાં જ. ચાલો તમે જાઓ ને હવે અમે જઈએ ઘરે. અમે 10 વાગ્યાના આવ્યા તો પછી પાછા નેક્સ્ટ ટાઈમ મળશું.
કઈ વાંધો નહીં, હાલો મળીએ પછી આરામથી.
હાલો ચાલો ઓકે હાલો. તો આપણે ભાવેશભાઈ જો અત્યારે વાત કરતા કરતા અહીંયા પાણી પી છે, એટલે આપણે અલ્પેશભાઈ નો ફોન આવ્યો પોપટલાલ નો. દેખાડો તો ભાઈ પોપટલાલ ને અહીંયા. તો અલ્પેશભાઈ નો ફોન આવ્યો ને તો એને વાત કરે ને પાણી પી દો. એટલે કેમ કે માવા ન ખવાય, માવા ખાય ને પછી આવા છે ઘણા. આપણે માવા નથી ખાતા, આપણે પીપોડો. ફટાફટ પાણી પીને પછી ભાગીએ હવે, કેમ કે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, મારે જવાનું છે વેરાવળ. હાલો ભાઈ નવા બંદર. તો ભાઈ હવે રિક્ષામાં ચડી જાવ, રિક્ષામાં બેઠીને ભાગીએ ફટાફટ.
દેલવાડા બે જાય, અમે થાકી ગયા છે હવે, અમે રખડી રખડીને.
હા તો આમ ગાડીઓ તમે ટ્રાફિક જોઈ શકો છો અત્યારે.
ટ્રાફિક નો માહોલ બહુ છે અત્યારે.
તો મિત્રો હવે છે ને અમે તો યાર ફરી ફરીને થાકી ગયા, ફૂલ થાકી જાય ને ભાઈ.
હા, પૂરા પડી ગયા જો ભાઈ.
હવે આપણે આ થાકી ગયા ને હવે આપણે ભાગવાનું છે ઘરે. તો વિડીયો અત્યાર સુધી જોયો હોય ને તો બધાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને નવા હોય તો સબસ્ક્રાઈબ ઠોકી જ દેજો. ને હવે આપણે ભાગી જશે. હવે પાછું વેરાવળના વિડીયો આવે છે હવે, કેમ કે હવે વેરાવળ ભાગી જવાનું છે. આપણે મેરો કરવા આવ્યા હતા તો મેરો થઈ ગયો. ને ચાલો બધાને thank you ને હર હર મહાદેવ.